દુરુપયોગ. મલ્ટીલેવલ પાર્કિંગ બિલ્ડિંગ બનાવવા એકસો પચાસ કરોડથી વધુ ખર્ચ્યા પણ પરિણામ શૂન્ય આવ્યું. કાંકરિયા અને નવરંગપુરાના મલ્ટીલેવલ પાર્કિંગ પ્રોજેક્ટ નિષ્ફળ ગયા બાદ પણ પ્રહલાદનગર અને સિંધુભવન રોડ પર મલ્ટીલેવલ પાર્કિંગ બનાવવામાં આવ્યું છે, પરંતુ વપરાશ ન થતો હોવાથી બંને પાર્કિંગ ખંડેર બની ગયા છે. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આ મલ્ટીલેવલ પાર્કિંગનું લોકાર્પણ થયું હતું, પણ આજ દિન સુધી હજી સુધી એક પણ વાહન પાર્ક નથી થયું. આ બંને પાર્કિંગમાં ઝી ચોવીસ કલાકની ટીમે જ્યારે રિયાલિટી ચેક કર્યું ત્યારે સમગ્ર હકીકત સામે આવી. પ્રહલાદનગરના મલ્ટીલેવલ પાર્કિંગમાં ચાર માળમાં અતિ આધુનિક સુવિધા છે, પણ હાલ તે ખાલી હોવાથી ખંડેર બની ગયું છે.
पहले कांकरिया में कुछ वर्षों पहले मल्टी लेवल पार्क बनाया गया था, लेकिन वो पार्किंग भी खाली रहता है। अभी इससे पहले प्रहलाद नगर और सिंधु भवन में फरवरी इसी साल फरवरी में दोनों मल्टी लेवल पार्किंग को ओपन किया गया था जनता के लिए, लेकिन कहीं ना कहीं ये मल्टी लेवल पार्किंग भी यूज नहीं किया जा रहा है। ये मल्टी लेवल पार्किंग भी खाली पड़ा दिखाई देता है। सबसे बड़ा सवाल कांग्रेस पार्टी ये उठाती है कि इतना करोड़ों रुपए का खर्च पार्किंग में क्यों किया जा रहा है, जबकि वाहन पार्क के लिए जनता वहां पार्किंग ही नहीं कर रही है। सबसे बड़ी बात यह आती है कि कहीं ना कहीं कॉन्ट्रैक्टरों के लिए भारतीय जनता पार्टी करोड़ों रुपए का टेंडर निकालकर मल्टी लेवल पार्किंग बनाने का आयोजन करती है, लेकिन उस मल्टी लेवल पार्किंग में वाहन ही नहीं आ रही है। कांग्रेस पार्टी ये मांग करती है कि जल्द से जल्द जो मल्टी लेवल पार्किंग बनाए गए हैं उसको सही तरीके से इस्तेमाल किया जाए।
આવનાર સમયની અંદર આ પાર્કિંગનો મહત્તમ ઉપયોગ થઈ શકે તે રીતે એના માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેના માટેના ટુ વ્હીલર અને ફોર વ્હીલર જે ગાડીઓ રહી શકે, કેટલી ગાડી રહી શકે એના રેટ પણ નક્કી કરી દેવામાં આવ્યા છે. આવનાર સમયની અંદર આ મલ્ટીલેવલ પાર્કિંગથી નગરજનો તેનો ઉપયોગ કરી શકે તે માટે એક મિની બસ ટાઈપ અને એક કિલોમીટરના એરિયામાં ફરી શકે તે માટેનું આયોજન થઈ રહ્યું છે. વહેલામાં વહેલી તકે આ મલ્ટીલેવલ પાર્કિંગ ટૂંક સમયમાં ફરી પૂર્ણ ધમધમતા કરવામાં આવશે.
શહેરીજનોના પરસેવાના કરવેરાના કરોડો રૂપિયાનો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કેવી સુવ્યવસ્થિત રીતે દુરુપયોગ થઈ રહ્યો છે તેનું રિયાલિટી ચેક Zee ચોવીસ કલાક કરી રહ્યું છે. પ્રથમ પ્રહલાદનગર મલ્ટીલેવલ પાર્કિંગના દ્રશ્યો આપે જોયા. હવે ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચી છે અન્ય એક મલ્ટીલેવલ પાર્કિંગ, તે પણ શહેરનો અન્ય કોઈ વિસ્તાર નહીં પરંતુ સૌથી પોશ વિસ્તાર ગણાતો, સૌથી મોંઘો ગણાતો એવો સિંધુ ભવન રોડ. આપ જોઈ શકો છો હાલમાં ત્રણસો અને પંદર કરોડના ખર્ચે પાંચ માળનું મલ્ટીલેવલ પાર્કિંગ બનાવી અને ગત ફેબ્રુઆરી માસમાં તેનું લોકાર્પણ પણ કરી દેવામાં આવ્યું છે, જેનામાં બસો સાડત્રીસ ફોર વ્હીલર અને એકસો ઓગણસિત્તેર ટુ વ્હીલર પાર્ક થવાની ક્ષમતા છે. પરંતુ હાલ આપ જોઈ શકો છો આ પાર્કિંગની શું હાલત છે? બેઝમેન્ટમાં ઝી ચોવીસ કલાકની ટીમ છે, પરંતુ આ અત્યાધુનિક પાર્કિંગ નહીં, જાણે કે કોઈ સુમસાન હવેલી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જ્યાં નજર કરો ત્યાં ફક્ત ને ફક્ત કચરો છે, કોઈ પણ પ્રકારની સફાઈ નથી. અહીંયા કોઈ વ્યક્તિ છેલ્લે ક્યારે આવ્યું હશે તે પણ તપાસનો વિષય છે. એટલે ફક્ત આ દ્રશ્યો એકમાત્ર ગ્રાઉન્ડ લેવલના નહીં, જેટલા પણ માળ છે પાર્કિંગ માટેના તમામ સ્થળે આ જ પ્રમાણેના દ્રશ્યો જોવા મળે છે. જે ઉપરની તરફ દુકાનો છે તે પણ બંધ હાલતમાં છે, કેટલીક જગ્યાએ તોડફોડ થયેલી છે અને જે ગંદકી પારાવાર આ પાર્કિંગમાં જોવા મળી રહી છે. હાલ પ્રશ્ન એ જ ઉઠી રહ્યો છે કે જ્યારે શહેરમાં મલ્ટીલેવલ પાર્કિંગના પ્રોજેક્ટને શહેરીજનો તરફથી પ્રતિસાદ નથી મળી રહ્યો, તો શા માટે વારંવાર એકનો એક પ્રોજેક્ટ જુદા જુદા વિસ્તારમાં મૂકવામાં આવી રહ્યો છે અને કોના લાભાર્થે મૂકવામાં આવી રહ્યો છે? કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad. સામાન્ય સમજ એ કહે છે કે માણસને જ્યારે એક માઠો અનુભવ થાય તો તે વ્યક્તિ તેમાંથી પદાર્થ પાઠ, બોધપાઠ લઈ અને પુનઃ તે ભૂલ ન થાય તેનું ધ્યાન રાખે છે, પરંતુ આ સામાન્ય સમજ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને લાગુ પડતી નથી તેવું લાગી રહ્યું છે. એટલા માટે કે અગાઉ કાંકરિયા મલ્ટીલેવલ પાર્કિંગ, બાદમાં નવરંગપુરા મલ્ટીલેવલ પાર્કિંગ અને હવે પ્રહલાદનગર અને સિંધુ ભવન, જે પ્રમાણે પ્રજાના કરવેરાના કરોડો રૂપિયા ખર્ચી અને જે મલ્ટીલેવલ પાર્કિંગ બનાવવામાં આવે છે, પરંતુ સૌથી ગંભીર બાબત એ છે કે લોકાર્પણ થયાના કેટલાય સમય બાદ હજી સુધી એક પણ વ્યક્તિ આ મલ્ટીલેવલ પાર્કિંગનો ઉપયોગ કરવા આવ્યું નથી. આપ આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે શહેરના સૌથી પોશ વિસ્તારો પૈકીનો એક ગણાતો એવો પ્રહલાદનગર વિસ્તાર છે કે જ્યાં ગાર્ડનની સામે જ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કુલ ત્રણસો ચોપન કરોડ, જેનામાં છોતેર કરોડ આ બિલ્ડિંગ બનાવવા માટે વપરાય છે અને બાકીની જમીનની કિંમત છે. અત્યાધુનિક આઠ માળનું મલ્ટીલેવલ પાર્કિંગ બનાવ્યું છે, જેનામાં ચાર માળ વાહનો પાર્ક કરવા માટે અને ચાર માળ પર વિવિધ ઓફિસો અને દુકાનો કે જેની હરાજી કરી કોર્પોરેશન આવક મેળવવાનું આયોજન કરી રહ્યું છે. પરંતુ ગત ફેબ્રુઆરી મહિનામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે પ્રહલાદનગર અને સિંધુભવન મલ્ટીલેવલ પાર્કિંગનું લોકાર્પણ કરાયા બાદ આજ દિન સુધી તેમાં એક પણ વાહન પાર્ક થયું નથી. જી હા, આપ જોઈ શકો છો આ જે દ્રશ્યો છે સુમસાન પાર્કિંગના છે, કારણ કે હજી પણ આ જે પાર્કિંગ છે તે પોતાનામાં પ્રથમ વાહન ચાલક આવે અને આ પાર્કિંગનો ઉપયોગ કરે તેની રાહ જોઈ રહ્યું છે. એટલે પ્રશ્ન એ જ થાય છે કે ભૂતકાળમાં મલ્ટીલેવલ પાર્કિંગ કન્સેપ્ટના જે પ્રયોગ થયા અને તેનામાં ધરાર નિષ્ફળતા મળી, તેમ છતાં હજી પણ આ બે પાર્કિંગ તો બનાવી દેવાય અને ચાંદલોડિયામાં નવું મલ્ટીલેવલ પાર્કિંગ બની રહ્યું છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે ખરેખર કોણા લાભાર્થે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર અને તેના શાસકો વારંવાર મલ્ટીલેવલ પાર્કિંગ માટે કરોડોનો ખર્ચો કરી રહ્યા છે? કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.
તો આ સાથે બુલેટિનમાં હાલ.